સાંસરોદ ખાતે કોમ્પ્યુટર લેબ તેમજ વોકેશનલ લેબનું ઉદ્ઘાટન કરતા કરજણ ધારાસભ્ય. કરજણ તાલુકાના સાંસરોદ ગામ ખાતે આવેલ the સાંસરોદ હાઈસ્કૂલ ખાતે ગુજરાત સરકારની શિક્ષણ વિભાગના વિવિધ ગ્રાન્ટોમાંથી વિદ્યાર્થીઓ માટે કોમ્પ્યુટર લેબ તેમજ વોકેશનલ ટ્રેનિંગ માટે પ્લમ્બિંગ અને બ્યુટી કેરની લેબનું આજ રોજ ઉદ્ઘાટન પ્રસંગ સમારોહ રાખવામાં આવ્યો હતો. કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે આ લેબોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. સાથે સાથે 12 જેટલા સ્માર્ટ ક્લાસની સરકાર દ્વારા ફાળવણી કરવામાં આવી હતી, તેનું પણ ઉદ્ઘાટન કરજણ ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ, સાંસરોદ શાળાના ટ્રસ્ટીઓ તેમજ શિક્ષકગણ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બહુ નોર્મલ છે, પણ એનો પગાર બહુ સારો મળે. એટલે કે એક જગ્યાએ ખાલી જોઈન્ટ મારીએ ને 300 રૂપિયા એમ જ.
સાંસરોદ હાઈસ્કૂલમાં ત્રણ લેબો, computer lab, beauty parlour lab અને પ્લમ્બિંગ લેબનું ઓપનિંગ કરવાનો પ્રોગ્રામ રાખેલો હતો, જેમાં અમે અક્ષય પટેલ સાહેબને, ધારાસભ્યશ્રીને આમંત્રિત કરેલા, તો એ અમારા આમંત્રણને માન આપીને અહીંયા પધારેલા અને એમને ત્રણ લેબો પણ જોઈ અને ત્રણ લેબોનું ઓપનિંગ પણ કર્યું. સાથે સાથે અમે અમારા ગામના જે વિદેશથી આવેલા મહેમાનો છે એ લોકોને પણ બોલાવ્યા હતા. એ લોકો બી ઘણા સારા એમાં અહીંયા પધાર્યા અને અમારા ગામનું, અમારી લેબોનું ઓપનિંગ કર્યું અને ગામને શુભેચ્છાઓ પાઠવી. અક્ષયભાઈ તરફથી બી ગામને ઘણી ઘણી શુભેચ્છાઓ પાઠવવામાં આવી અને અમે આ કાર્યક્રમને પૂરો કર્યો.
આ જે ગ્રાન્ટો આવી છે, આ ત્રણ લેબની જે ગ્રાન્ટો, કઈ ગ્રાન્ટમાંથી આવેલી?
એ સરકારશ્રી તરફથી અમને મળેલી છે. અત્યારે ભાજપ સરકારશ્રી તરફથી અમને સ્માર્ટ
સ્માર્ટ બોર્ડ છે. જ્ઞાનકુંજ 12 સ્માર્ટ બોર્ડ આવ્યા છે અને 12 લેપટોપ આવ્યા છે સરકારશ્રી તરફથી. એ લગભગ 18 લાખ રૂપિયાના અંદાજિત ખર્ચની ગ્રાન્ટ મળેલ છે, જે જ્ઞાનકુંજ સાધના હેઠળ, સર્વ શિક્ષા અભિયાન હેઠળ અમારી સ્કૂલને ફાળવવામાં આવેલી છે. ત્યાર પછી એક આઈસીટી લેબ મળે છે, જેમાં 15 કોમ્પ્યુટર, 15 વેબ કેમેરા અને ઇન્ટરનેટ કનેક્શન સાથે અમને લગભગ 10 લાખ રૂપિયાના અંદાજિત રકમની ગ્રાન્ટ મળેલ છે. ત્યાર પછી બ્યુટી ને પ્લમ્બિંગ વોકેશનલ વિષય તરીકે એ બે વિષયો દાખલ કર્યા, જેના તરફથી સરકાર તરફથી અમને લગભગ 2 લાખ રૂપિયા ગ્રાન્ટ અત્યાર સુધી મળી ચૂકી છે અને બીજું હજુ 1.5 લાખ રૂપિયા અમારે વેટિંગમાં છે. એટલે એ બધું ટોટલી વોકેશનલ વિષય, પ્લમ્બિંગ અને બ્યુટી માટે સરકાર તરફથી ફાળવવામાં આવેલ છે.